કરજણ સ્થાનિકો માટે ટોલ મુક્તિને લઈને આંદોલનની શરૂઆત જે અગિયાર તારીખના રોજ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજ રોજ દસ કલાકે ટોલ નાકા ખાતે એકવીસ જેટલા કાર્યકરોએ આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જે અંતર્ગત કરજણ પોલીસ દ્વારા પાંચ જેટલા કાર્યકરોની આંદોલનની શરૂઆત પહેલાં ધરપકડ કરી લેવામાં આવી છે. વાત કરવામાં આવે તો કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલા ભરથાના ટોલ નાકા ઉપર અગિયાર તારીખના રોજ સ્થાનિકો માટે ટોલ મુક્તિને જે આંદોલન શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ આજ રોજ એકવીસ જેટલા કાર્યકરોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે, ત્યારે કરજણ પોલીસ દ્વારા મુખ્ય આંદોલનકારી એવા પિન્ટુ પટેલની સવારે સાત કલાકે તેઓના ઘરેથી ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની સાથે અન્ય ચાર વ્યક્તિઓની પણ અટકાયત કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈ પોલીસ દ્વારા ઢાવર ચોકડી અને ટોલ નાકા ખાતે પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શું કહ્યું પિન્ટુ પટેલે ધરપકડને લઈ, સાંભળો. પિન્ટુભાઈ, તમારા આંદોલન પહેલાં તમારી ધરપકડ કરવામાં આવી, શું કહેશો?
આ જે નીતિ છે એ દમનકારી નીતિ છે. એ નીતિને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. સ્થાનિકોને હક અને અધિકારની લડત માટે જ્યારે આજે અમે સવારમાં એકવીસ જણ જઈ રહ્યા હતા ત્યારે પોલીસને આગળ કરી અને આજે દમન નીતિ વાપરવામાં આવી છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. અમે અમારો હક અને અધિકાર માટે જઈ રહ્યા હતા અને તે પણ સ્થાનિકોને હક અને અધિકાર મળે એટલા માટે અમે લડત કરી રહ્યા હતા, ત્યારે હવે પોલીસ પ્રશાસનને આગળ લાવીને જ્યારે આજે અમારી ધરપકડ કરવામાં આવી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ જે દમન નીતિ છે એને ક્યારેય ચલાવી નહીં લે એ આજે જાહેર કરીએ છીએ. અને પ્રેસ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ, સ્થાનિકોને જાગૃત થવાની જરૂર છે અને જાગૃત થશો ત્યારે જ આ લોકો પણ હાર માનશે અને લોકો ત્યારે રસ્તા પર આગળ ઉતરશે ત્યારે આ ટોલ ફ્રી કરાવીને રહીશું.
તો શું કહેવાય કે આજે રોજ તમારી ધરપકડ થઈ હશે તો દસ વાગે જે આંદોલનની વાત હતી, એકવીસ જણની જે આત્મવિલોપનની, શું રહેશે?
ધરપકડ થઈ ગઈ છે ત્યાર પછી હવે આંદોલન કઈ રીતના આગળ ચીંધવું એ આગળ અમે અત્યારે અમે એકવીસ જણ બેસી અને નિર્ણય લઈશું. અને આજે જે અમે આત્મવિલોપન કરવા જવાના હતા, સ્થાનિકોના હક અને અધિકાર માટે પોતાનો જીવ દાવ પર લગાવી અને દેહ પોતાનો દાન કરવા જવાના હતા, ત્યારે અમારી ધરપકડ કરી લેવામાં આવી છે અને તે પણ ઘરેથી ધરપકડ કરવામાં આવી છે. આ ખરેખર અંગ્રેજોનું શાસન હોય એવું દેખાઈ આવે છે.
કેટલા જણા હજુ બીજા બાકી છે તમારે જેવા?
અત્યારે અહીંયા જ આવે છે, બધાને પોલીસ એકબીજા એક એક કરીને લઈને આવી રહી છે અને અત્યારે અમારી ધરપકડ કરીને અહીંયા અમને બેસાડવામાં આવ્યા છે.
તો શું તમારા આંદોલનનો ફિયાસ્કો કહી શકાય? દસ વાગે જશે.
ફિયાસ્કો કઈ રીતના? અમને જ્યારે ઘરેથી જ ઉઠાઈ લેવામાં આવે છે અને આ દમન નીતિ વાપરવામાં આવે છે તો ફિયાસ્કો નહીં પણ આ એક દમન એક રાજા એક અંગ્રેજશાહી શાસન અને હિટલરશાહી શાસન કહેવામાં આવે છે.